ભાગવતમ દશમ સ્કંદનો અઠ્યાવીસમો અધ્યાય. તો આપણે ગત સત્રમાં જોયું કે ભગવાન શ્રી કૃષ્ણનો અભિષેક કરે છે. આજે સુરભી દેવી છે, સ્વયં ગાય માતા, જે બધા ગાય માતાઓના હેડ છે સુરભી દેવી, એ ભગવાન શ્રી કૃષ્ણનો અભિષેક કરે છે. એમને જે વિસ્તાર છે બધા, એમની જે સખીઓ છે એમની જોડે, અને ઇન્દ્ર ભગવાન પાસે ખૂબ જ માફી માગે છે અને એમની સ્તુતિ કરે છે. અને પછી બધા જ મળીને ભગવાનને પૂજા કરે છે, એમનો અભિષેક કરે છે, એમને સુંદર વસ્ત્ર આપે છે, પહેરાવે છે, સુંદર આભૂષણો લગાડે છે ભગવાનને. ઉપરથી બધા પુષ્પવૃષ્ટિ કરે છે, ગંધર્વો કિન્નરો બધા નાચ નાચ ગાના બધું દુંદુભીઓ વગાડે છે, કોઈ નગારા વગાડે છે. તો હવે જે નંદ બાબા છે, કાર્તિક સુદની જે એકાદશી હોય એ નંદ બાબાએ કરેલી હતી. તો એ દિવસે ભગવાનની પૂજા પાઠ કરે છે અને સૂઈ જાય છે, અને તે અને જે રાત્રિમાં એ પાછા જાગી જાય છે. તો એવું કથન છે કે જો એકવાર આપણી ઊંઘ ઉડી જાય, કે ભાઈ એકવાર આપણી જે આપણે જે સૂતા હોય એમાંથી આપણે જાગી જઈએ તો આપણે બીજી વાર સૂવું ન જોઈએ. એ વસ્તુ નંદ બાબા ફોલો કરતા હતા કે એક વાગે જાગી ગયા તો બસ જાગી ગયા, પછી સૂવાનું નહીં. તો નંદ બાબા થોડા વહેલા ઉઠી જાય છે અને નંદ બાબાને લાગ્યું કે બ્રહ્મ મુહૂર્ત થઈ ગયું હશે, તો એ જળાશયમાં નાહવા જાય છે. પણ હજી નંદ બાબાને ખબર નહોતી કે હજી રાત્રિનો જ સમય છે. નંદ બાબા જેવા જાય છે અને આસુરી વૃત્તિનો ત્યાં બહુ પૂરેપૂરો પ્રભાવ હોય, તો આસુરી વૃત્તિનો પૂરેપૂરો એ જગ્યા ઉપર મારો હતો, મતલબ પૂરેપૂરા ત્યાં આસુરી વૃત્તિ ફરતી હતી. તો જે વરુણનો એક દૂત છે એ નંદ બાબાને પકડીને વરુણ લોકમાં લઈ ગયો. અને જેવી સવાર થઈ અને નંદ બાબા ઘરે પાછા ન આવ્યા, તો એમના જેટલા પણ નંદ બાબાના જેટલા પણ મિત્રો છે, એમના બંધુઓ છે, તો એ બધા ચિંતિત થઈ ગયા કે નંદ મહારાજ હજી પાછા કેમ નથી આવ્યા. તો બધા જ આખા વૃંદાવનમાં શોધે છે, બધી નદીઓમાં શોધે છે, પહાડમાં કોઈ ગુફામાં શોધે છે કે નંદ બાબા ગયા તો ગયા ક્યાં, શું થયું નંદ બાબાને? અને પછી બધે જ થાકી જાય છે, તો ભગવાન પાસે જાય છે. હવે ભગવાન પાસે જાય છે તો ક્યારે એમની પાસે કોઈ ચાન્સ નહોતો ત્યારે ભગવાન પાસે જાય છે. જેમ આપણે મહાભારતની અંદર દ્રૌપદી જે દ્રૌપદીનું વસ્ત્રહરણ થયું હતું, પાંચાલી જે છે એનું વસ્ત્રહરણ થયું હતું, ત્યારે પાંચાલી બધા પાસે ગઈ કે મારી રક્ષા કરો. ભીષ્મ પિતા જેવા ભીષ્મ પિતા પાસે પણ ગઈ, પણ તોય તેનો હાથ ના પકડ્યો. પણ છેલ્લે જ્યારે એને ભગવાનને યાદ કર્યા, કે હે કાના, હવે મને બચાવી લે. તો ભગવાન શ્રી કૃષ્ણએ સીધું જ તે વસ્ત્ર એની ઉપર એટલું વસ્ત્ર નાખી દીધું. અને હવે તો ભગવાન શ્રી કૃષ્ણ છે એ તો ભગવાનને તો બધું જ ખબર છે, કારણ કે પહેલી વાત તો એ ભગવાન છે એટલે બધું જ એ જાણે છે. પણ ભગવાન વાટ જોવે કે આ લોકો ક્યારે મારી પાસે આવે છે, ક્યારે મારી પાસે આવે છે હું આ લોકોની મદદ કરું. તો ભગવાન શ્રી કૃષ્ણ તરત જ વરુણ લોકમાં જાય છે, વરુણ પાસે જાય છે અને વરુણજી પાસે જેવા જોવે છે કે વરુણજી કે ભગવાન આવે છે મારી પાસે, તો સીધા જ તો પેલા ભગવાનને પ્રણામ કરે છે અને કહે છે કે હવે મારું જે જીવન છે ધન્ય થઈ ગયું છે કૃષ્ણ, હવે મારે આગળ કોઈ કરવાની જરૂર નથી, હવે તો તમે સામેથી મારી પાસે આવ્યા છો. પણ વરુણજીને ખબર હતી કે આજે કૃષ્ણ શું કામ આવેલા છે, કારણ કે એના પિતાજીને મારા એક મૂર્ખ જે દૂત છે એ નંદ બાબાને આ જગ્યાએ લઈને આવ્યા છે, બંદી બનાવી લીધા છે આ મારા દૂતે. વરુણજીને ખબર પડે છે કે આવું થયું છે અને ભગવાન શ્રી કૃષ્ણ પાસે બહુ જ માફી માંગે છે. અને જે વરુણ છે એ ભગવાનની સ્તુતિ કરવાનું ચાલુ કરે છે. ભગવાનને કહે છે કે તમે મારી પાસે આવ્યા છો, હવે મારા પર એવી કૃપા કરો કે મારે હવે આગળ કાંઈ નથી કરવું, મારી ધન મિલકત જેટલું પણ છે સંપત્તિ એ બધી તમે લઈ લો બસ, પણ મને તમારા શરણમાં આ જીવન તમારા શરણ શરણાગત કરી મને કરી દો, બસ હવે મારે તમારી પાસે આવી જવું છે. અને વરુણજી પાછું કહે ત્વચરણ ભાજો ભગવાન બાપુ. તો અહીંયા વરુણજી કહે છે કે તમારા ચરણની જેને સેવા મળી જાય છે, તમારા ચરણનો જેને આશ્રય મળી જાય છે, એને પછી આ દુનિયાવી લાલસામાં કે આ ભૌતિક સંસારમાં કે કોઈ પણ એવું કાર્ય નથી રહેતું કે તમારા ચરણથી મોટું છે, તમારી ચરણની સેવાથી મોટું કોઈ કાર્ય નથી. અને હે કૃષ્ણ, બસ તમે મને એકવાર તમે મારા પર કૃપા કરી દો, મને ખબર છે કે મારાથી બહુ મોટો અપરાધ થયો છે, મને માફ કરી દો, હું હવે મારા બધા જ દૂતને સમજાવી દઈશ. અને ભગવાન શ્રી કૃષ્ણના પર બહુ જ કૃપા કરે છે અને નંદ બાબાને એ વરુણ લોકથી છોડાવીને આપણે વ્રજમાં લઈ આવે છે. અને વ્રજમાં લાવીને નંદ બાબા છે, નંદ બાબા તો પહેલા ત્યાં જોવે છે કે બધા જ દૂતો અને વરુણજી બધા ભગવાન શ્રી કૃષ્ણને પ્રણામ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ ખાલી નવ દસ અગિયાર વર્ષના જ હતા, તો આટલી નાની ઉંમરમાં અને એટલા મોટા મોટા રાજાઓ. નંદ બાબાને ખબર હતી જ્યાં વરુણ લોકમાં જ્યાં નંદ બાબા ગયા હતા ત્યાં બહુ જ સુખ હતું, બધી સોનાની વસ્તુઓ અને અલગ અલગ પ્રકારના બધા ઉપકરણો અને ઘણી બધી વસ્તુઓ હતી. તો નંદ બાબા જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા કે આ રાજા પાસે આટલું બધું છે છતાં એ મારા કૃષ્ણના ચરણમાં પડે છે. અને આ બધું જોઈને નંદ બાબા ચકિત રહી ગયા. તો એ જેવા વૃંદાવન આવે છે તો બધા બહુ જ ખુશ થાય છે અને બધા જ જે મોટા મોટા જેટલા પણ ગોપ બાળકો છે ગોપો છે તો એને નંદ બાબાજી વાત કરે છે કે આ રીતના આવું બધું થયું કે કૃષ્ણને બધા જોઈને પ્રણામ કરતા. તો આ બધી વાત સાંભળીને નાના જેટલા પણ લોકો હતા, મોટા મોટા ગોપો હતા, તો એ બધા સ્તંભિત રહી ગયા કે આવું કઈ રીતના શક્ય છે. અને બધાને ખબર પડી ગઈ હતી હવે કે આ સાક્ષાત ભગવાન વિષ્ણુ આવી ગયા છે અમારે અહીંયા, કૃષ્ણ. તો જે કૃષ્ણ છે એ પોતે જ ભગવાન છે. અને અંદર અંદર વાતો કરવા માંડ્યા કે જેવી રીતના ભગવાન એના પર કૃપા કરી એવી રીતના ભગવાન અમારી પર ક્યારે કૃપા કરશે? તો એ બધા એક જીદ પકડી લીધી કે અમારે હવે અમને તમારા જે ધામ છે એનું દર્શન કરાવો, અમને તમારું જે પરમ ધામ છે વૈકુંઠ ધામ એનું અમને દર્શન કરાવો, જે ગોલોક ધામ છે એનું અમને દર્શન કરાવો. અને બહુ જ ભગવાનને પ્રાર્થના કરતા તો ભગવાન મનમાં વિચારે છે કે દુન્યવી લોકો તો આમ મારી પાસે આવવાના નથી, પણ જે લોકો મારી પાસે આવ્યા છે તો એને હું મારી પાસે લઈ લઉં એ મારી જવાબદારી બને. તો આટલું વિચારીને તે ભગવાન શ્રી કૃષ્ણ એમને બેભાન અવસ્થા કરી દે છે બધાની, મતલબ ધ્યાનમગ્ન ભગવાન બધાનું ચિત્ત હરી લે છે અને બધાને જ તે એનું ધામના દર્શન કરાવવા લઈ જાય છે. તો જ્યાં અક્રૂરજીને, જે ધારામાં અક્રૂરજીને ભગવાન શ્રી કૃષ્ણએ એમનું સ્વરૂપ બતાવેલું હતું, તો એ ધારાની અંદર ભગવાન શ્રી કૃષ્ણ એમને ડૂબકી મારવાનું કહે છે કે તમે લોકો આ ધારામાં ડૂબકી મારો. અને જેવા એ લોકો ડૂબકી મારે છે તો અંદર એમને ભગવાનનું આખું ધામ દેખાય છે. ત્યાં બહુ બધી ગાયો, ભગવાન શ્રી કૃષ્ણ ગાયો ચારી રહ્યા છે અને બધા જ ભગવાનના ભગવાનની સેવાનું નિત્ય ગાન કરી રહ્યા છે. જેટલી ભગવાન લીલાઓ કરે છે, જે પણ ભગવાન કરે છે લીલાઓ, કેટલા વધ કર્યા છે, જે બધી વસ્તુ છે બધા બધાનું બધા લોકો ગાન કરતા હોય છે અને સતત વાંચી રહ્યા હોય છે ભગવાનની લીલાને, કોઈ ભગવાનનું જપ કરે છે. તો આ બધું જોઈને લોકો ચકિત થઈ જાય છે કે આ કૃષ્ણ સાધારણ બાળક નથી, આ તો સ્વયં ભગવાન છે. અને જે સુખદેવ ગોસ્વામીજી પરીક્ષિત મહારાજને એ જ કહે છે કે કોઈ પણ વ્યક્તિ જો ભગવાન પાસે ખાલી એક ડગલું આગળ હાલે છે તો ભગવાન એને સો ડગલા એની મેળે એની પાસે લઈ લે છે. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ તમે ખાલી એક સ્ટેપ તો મારી બાજુ આવો, બાકીના નવ્વાણું સ્ટેપ તો હું જ મારી બાજુ લઈ લઈશ એમ. પણ દુનિયાવી લોકો એ વસ્તુ ટ્રાય જ નથી કરવા માંગતા કે આપણે ભગવાન બાજુ થોડું તો જવું જોઈએ. તો આ રીતના બધા બધા ભગવાન એમના જે ધામ હતું, એમનું જે સ્વરૂપ છે એ બધાનું બધાને ભાન કરાવે છે. અને બધા હવે ભગવાનના ચરણમાં પણ કહે છે કે બસ અમારી પર કૃપા કરો, હવે અમને જીવવાની કોઈ લાલસા નથી, બસ અમને હવે તમારું ધામ જોઈએ છે અને તમે જોવો છો. ભગવાન શ્રી કૃષ્ણએ કીધું કે હજી તમે તમારા પરિવાર સાથે વૃંદાવનમાં રહ્યો છો, જાઓ, મેં તમારા પર કૃપા કરી, પણ તમારે હજુ રહેવું તો મારી સાથે વૃંદાવનમાં પડશે, કારણ કે તમે મારા બધા તમે બધા મારા પ્રિય છો.
અને હું તમારી વગર નહીં જઈ શકું. આટલું સાંભળીને બધા જ તે ભાવમગ્ન થઈ ગયા અને ભગવાન શ્રી કૃષ્ણની સાથે વૃંદાવન પાછા આવે છે. અને જે પણ આ લોકોએ જોયું હતું એ બધું જોઈને એના મનમાં હજી આશ્ચર્ય થતું કે આવું કઈ રીતના સંભવ છે, આવું કઈ રીતના સંભવ છે, આટલા બધા રાક્ષસોને આ બાળક મારી નાખે, આ સાક્ષાત ભગવાન આપણે ત્યાં આવ્યા, આપણે અત્યાર સુધી આપણે જાણી ના શક્યા, આપણે કેટલા મૂર્ખ છે, અંદર બધાને કોસતા હતા. અને અને હવે એ લોકો એ ટ્રાય કરતા હતા કે અમે કૃષ્ણની નજીક કઈ રીતના જઈ શકીએ. તો આના પરથી આપણને ખબર પડે કે જે કોઈ ભગવાનનું એકવાર દર્શન કરી લે છે કે ભગવાનની લીલાને કોઈ એકવાર સાંભળી લે છે, તો એના મન એનું જે મનના જે ચકડા છે એ ફરી જાય છે ભગવાન બાજુ, એ ભગવાનનો થઈ જાય છે. તો સતત આપણે ભગવાનની લીલાનું શ્રવણ, સ્મરણ, ભગવાનનું કીર્તન, ભગવાનનું નામ જપ કરવું જોઈએ. તો હવે આગળ શું થયું એ આપણે હવે પછીના અધ્યાયમાં શ્રવણ કરીશું. હરે કૃષ્ણ.